ભરૂચ એલસીબી ભરૂચથી નબીપુર હાઈવે વચ્ચે આવેલા શીતલ હોટલના કમ્પાઉન્ડમાંથી વિદેશી દારૂ ભરેલ ટ્રક મળી કુલ ઓગણત્રીસ પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ભરુચ જિલ્લા એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી નિમિત્તે જિલ્લાવાસીઓ થનગની રહ્યા છે, ત્યારે જિલ્લામાં થર્ટી ફર્સ્ટના રોજ વિદેશી દારૂનું રેલમછેલ અટકાવવા અને પ્રોહિબિશન હેરાફેરીની સંભાવના તેમજ શંકાસ્પદ વાહનો પર વોચ રાખવા ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા આપેલી સૂચનાના આધારે એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ એમ એમ રાઠોડના માર્ગદર્શન હેઠળ સ્ટાફ સ્ટેટ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ટાટા ટ્રક નંબર યુપી ચોર્યાસી એટી જીરો એકસો અઠ્ઠાવનમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે અને હાલ ટ્રક ભરૂચથી વડોદરા જતા ટ્રેક ઉપર નબીપુર નજીક આવેલ શીતલ હોટલના કમ્પાઉન્ડમાં પાર્ક છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે બાતમીવાળી ટ્રકમાંથી વિદેશી દારૂની ચૌદ હજારથી વધુની બોટલ મળી આવી હતી. પોલીસે ઓગણીસ પોઈન્ટ તેર લાખનો દારૂ અને દસ લાખની ટ્રક મળી કુલ ઓગણત્રીસ પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને યુપીના માનપુર ગામમાં રહેતા અનુશ્રી રાજેન્દ્રસિંહ યાદવ તેમજ કૌશલેન પ્રેમપાલસિંહ યાદવ સહિત શિલ્પીબેન મુન્નાલાલ યાદવને ઝડપી પાડી હતી.